જય ગજાનન. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર, પવન સુત બિનતી બારંબાર. જય હો કષ્ટભંજન દેવ કી જય હો. હનુમાનજી મહારાજ મહાયોદ્ધા, મહાપરાક્રમી, મહાબલશાલી, એના જેટલા ગુણો ગઈએ એટલા ઓછા છે. એવા હનુમાનજી મહારાજ એક એવો અંજનીનો જાયો જેને રામને ઋણી રાખ્યા. રામચંદ્ર ભગવાન હજી સુધી એમનું ઋણ ચૂકવી શક્યા નથી. હનુમાન ચાલીસાની અંદર એના ગુણોના ભંડાર છે. એવા હનુમાનજી મહારાજની જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. એમાં આજે એક વાત કરીએ, અવારનવાર વાતો કરતા રહેશું. એમાંની એક વાત આજ કરીએ કે જ્યારે રામ રાવણનું યુદ્ધ ચાલતું હતું, એમાં લક્ષ્મણજી મૂર્છિત થયા. આખા જ રામની સેનાની અંદર શોક થઈ ગયેલો, ગરકાવ, બધા શોકમાં થઈ ગયા, ચિંતા કરવા ગયા. વિભીષણે કીધું એ પ્રમાણે લંકામાંથી વૈદ્યને બોલાવવામાં આવે છે અને કહે છે કે સંજીવની જડીબુટ્ટી લાવવામાં આવે અને એને સૂર્યોદય થાય એ પહેલા પીવડાવી દેવામાં આવે તો લક્ષ્મણજી સજીવન થાય. ક્યાં લંકા, ક્યાં સંજીવની લાવી. રામચંદ્ર ભગવાન લક્ષ્મણને પોતાના ખોળામાં લઈ અને બેઠા હોય છે ને, ત્યારે એમની આંખમાંથી આંસુ નીકળ્યા અને એ આંસુ હનુમાનજીએ જોયા અને એ હનુમાનજીએ રામચંદ્ર ભગવાનને બે હાથ જોડી વંદન કરી કે હે રઘુકુલ નંદન, હે રાઘવેન્દ્ર સરકાર, હે રામજી, તમે મને એક વખત આજ્ઞા કરો. જો તમે કહેતા હોય ને તો આખા હિમાલયને હું ઉત્તરમાંથી લઈને દક્ષિણમાં લાવી દઉં. તમે કહેતા હોય તો સાતે સાત સમુદ્રોને હું ડોળી નાખું ને તમે કહેતા હોય તો ચારે ચાર દિશા બદલી નાખું. એક વખત તમે બસ મને એક આજ્ઞા આપો. એ રામના આંસુ જોયા અને હનુમાનજીએ જય શ્રી રામ કરીને એક છલાંગ લગાવી અને આપણે બધા જે વાત જાણીએ છીએ એમ સંજીવની લઈને આવે છે. લક્ષ્મણજીને સૂર્યોદય થાય એ પહેલા એને પીવડાવવામાં આવે છે એટલે લક્ષ્મણજી સજીવન થયા. અને જેવા લક્ષ્મણજી સજીવન થયા, પાછા ફરીથી રામની આંખમાં આંસુ આયા હતા. જે પહેલા હતા એ દુઃખના હતા અને પછી આયા ને હર્ષના આંસુ હતા. અને એ હર્ષના આંસુ સાથે રામચંદ્ર ભગવાન હનુમાનજીને બથમાં લે છે હૃદય સમૂહ ચાપી અને કહે છે કે તું મમ પ્રિય ભરત સમભાઈ. અને ત્યારથી આ હનુમાન ચાલીસામાં પણ એક પંક્તિ આવે છે, ત્યારથી કીધું તું મારા ભરતના જેવો જ પ્રિય મારા માટે હનુમાન છે. એવા રામજીના ઘણા બધા કામ કર્યા છે. એવા કષ્ટભંજન દેવ જ્યારે પણ કોઈ પણ તકલીફ હોય, મુસીબત હોય, આફત હોય અને એવા સમયની અંદર હનુમાન ચાલીસા કરવામાં આવે અથવા તો ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કરુ પટ સ્વાહા એનું મંત્રોચ્ચાર કરવામાં આવે ને, આધિ વ્યાધિ ઉપાધિ કોઈ પણ કષ્ટ હોય એનું નિવારણ કરવામાં આવે છે. અને એક વખત સારંગપુર કષ્ટભંજનના દર્શન કરું, ભૂત પ્રેત પિશાચી ડાકીની શાકીની વૈતાલ અનિષ્ટ કોઈ પણ તત્વ હોય તો બધું દૂર કરવાવાળા છે. એવા કષ્ટભંજન દેવના જેટલા ગુણલા ગાઈએ, જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. આજે એક વાત કરી છે, ફરીથી પાછા એક બીજી વાત કરીશું અને મળતા રહીશું. તમે પણ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધારે સારા વિડીયો જોવા માટે તમે પણ બોલતા રહો. જય ગજાનન.